મુંબઈમાં છેલ્લા 3થી 4 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, ભારે વરસાદ પડી રહ્યો છે. મુંબઈમાં છેલ્લા 3-4 દિવસથી નવી મુંબઈ ખાસ કરીને જોઈએ તો ત્યાં ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે અને નવી મુંબઈ શહેરમાં વરસાદના કારણે ખૂબ જ માઠી અસર પડી છે. જી હા, મુંબઈમાં રાતભરથી વરસાદ પડી રહ્યો છે, જ્યારે સવારથી આકાશ પણ વાદળછાયું રહ્યું છે અને ઝરમર વરસાદ તો સતત ચાલુ રહ્યો છે. અમારા સંવાદદાતા સતીશ સોનીના જણાવ્યા મુજબ આ કારણે એપીએમસી માર્કેટમાં પણ મોટા ભાગે પાણી ભરાઈ ગયું છે. નવી મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશને પાણી કાઢવા માટે વધારાના પંપ પણ લગાવ્યા છે, પરંતુ પનવેલ અને નવી મુંબઈ વિસ્તારમાં સમય વરસાદ ખૂબ જ પડી રહ્યો છે અને સતત વરસાદના કારણે વિવિધ ઠેકાણે પાણી ભરાઈ રહ્યા છે. જે પ્રમાણે આપણે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ એ પ્રમાણે સતત વરસાદ પડી રહ્યો છે અને જે પાણી ભરાઈ ચૂક્યા છે, લોકોને તેની તકલીફ પડી રહી છે. આપ સતત જોઈ રહ્યા છે આપણે જે પ્રકારે એ પ્રકારે સતત વરસાદ પડી રહ્યો છે. સંવાદદાતા સતીશ સોની જણાવી રહ્યા છે મુંબઈથી.